હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે જુવારના ઢોકળા બનાવશું. આ એક નવી વેરાયટીના ઢોકળા છે જે તમે ક્યારેય ટેસ્ટ નહીં કર્યા હોય. જો મારી ચેનલ પર નવા છો તો સૌપ્રથમ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકોન પ્રેસ કરો, જેથી તમને નવા નવા નોટિફિકેશન્સ મળતા રહે. તો આપણે જુવારના ઢોકળાનું બેટર બનાવવાનું સ્ટાર્ટ કરશું. એ માટે અહીં એક કપ જુવારનો લોટ લેશું. આ લોટ તમને કોઈ પણ ગ્રોસરી સ્ટોરમાં મળી જશે અથવા તમે જુવાર લાવીને તેને દળાવી પણ શકો છો. ત્યારબાદ આપણે વન ફોર્થ કપ સૂજી લેવાની છે, તે પણ આપણે એડ કરી દઈશું. અહીંયા આપણે ચાર ભાગ જુવારનો લોટ લઈએ છીએ અને એક ભાગ સૂજી લઈએ છીએ. ત્યારબાદ આપણે એડ કરશું આદુની પેસ્ટ. પેસ્ટ ન હોય તો આદુ ખમણીને નાખી શકાય. ત્યારબાદ ચાર નંગ લીલા મરચાં લીધા છે અને તેને ઝીણા સમારી લીધા છે. ત્યારબાદ મીઠું ઉમેરશું આપણે સ્વાદ મુજબ અને છાશ. તો અહીંયા આપણે દોઢ વાટકો છાશ લેશું. છાશ આપણે થોડી થોડી કરીને નાખશું, જેથી બેટર એકદમ ઢીલું ના થઈ જાય. હવે આપણે સરસ રીતના મિક્સ કરવાનું છે અને છાશ ઉમેરતા રહેવાની છે. તો આપણે બધું એકદમ સરસ એકરસ થઈ જાય ત્યાં સુધી મિક્સ કરવાનું છે. જુવાર ખાવામાં ખૂબ જ હેલ્ધી હોય છે અને ગ્લુટન ફ્રી પણ હોય છે. હવે આપણે બાકીની પણ છાશ ઉમેરી દઈશું. તો અહીંયા મેં દોઢ કપ છાશ ઉમેરી છે. બધાની સૂજી અલગ પ્રકારની હોય છે અને અલગ માત્રામાં છાશ પીવે છે, તો તમારે છાશનું પ્રપોર્શન એ પ્રમાણે ઓછું વધુ કરી શકો છો. તો આપણું આ બેટર તૈયાર છે. આપણે પંદર મિનિટ સુધી તેને સાઈડમાં મૂકશું. હવે ઢોકળાની જે ડીશ આપણે હોય તેમાં થોડુંક ઓઇલ લગાવીને તેને ગ્રીસ કરી લેશું. તમે આ રીતે હાથથી અથવા કોઈ પણ બ્રશથી ગ્રીસ કરી શકો છો. પંદર મિનિટ બાદ આપણે બેટર ખોલી લેશું અને ચેક કરી લેશું. તો બેટર સરસ પલળી જાય એટલે તેમાં બે ચમચી તેલ નાખશું અને થોડી કોથમીર ઉમેરશું. હવે આપણે સરસ રીતના એકવાર મિક્સ કરી લેશું. ત્યારબાદ તેમાં આપણે ઈનોનું એક પાઉચ ઉમેરવાનું છે. અહીં મેં ઈનો ફ્રૂટ સોલ્ટ લીધું છે. ઈનો ઉપર બેથી ત્રણ ચમચી પાણી નાખશું, જેથી ઈનો સરસ રીતના એક્ટિવેટ થઈ જાય. અને આવી રીતના એક વિસ્કની મદદથી આપણે તેને ફરી એકવાર મિક્સ કરવાનું છે. હવે ગ્રીસ કરેલી આપણી જે ડીશ છે તેમાં આપણે બેટરને પાથરી દઈશું. તેમાં લાલ મરચુંનો પાવડર સ્પ્રિંકલ કરશું અને તેને સ્ટીમરમાં મૂકી દઈશું. તો અહીંયા મેં સ્ટીમર ઓલરેડી ગરમ કરીને રાખ્યું છે. તેમાં આપણે ઢોકળાની થાળી મૂકવાની છે. પણ ઢાંકણું બંધ કરશું અને તેના પર વજન રાખશું. આપણે તેને પંદરથી વીસ મિનિટ સુધી હાઈ ફ્લેમ પર થવા દઈશું. પંદરથી વીસ મિનિટ બાદ આપણા ઢોકળા તૈયાર થઈ જશે.
આપણે નાઈફ નાખીને ચેક કરી શકીએ છીએ, ઢોકળા એકદમ પરફેક્ટ થયા છે. હવે આપણે ગેસ પરથી ઉતારી લેશું અને પીસ કરી લેશું. આપણે અહીં વઘાર કરતાં પહેલાં જ પીસ કરીએ છીએ, જેથી વઘાર ઢોકળામાં સરસ રીતના અંદર ઉતરી જાય. તો આપણા જુવારના ઢોકળા બફાઈને તૈયાર છે. હવે વઘાર માટે આપણે અહીંયા ત્રણ ચમચી તેલ ઉમેરશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં આપણે એક ચમચી રાઈ ઉમેરશું. રાઈ થઈ જાય એટલે તેમાં સમારેલા લીલા મરચાં ઉમેરવાના છે અને મીઠા લીમડાના પાન ઉમેરવાના છે. હવે આપણે ફ્લેમને ઓફ કરી દેવાની અને વઘારને આપણે ઢોકળા પર પાથરી દઈશું. તો આવી રીતના તમારે એક ચમચી લેવાની અને સરસ રીતના વઘારને સ્પ્રેડ કરી દેવાનો છે. તો આપણા જુવારના ઢોકળા રેડી થઈ ગયા છે. આપણે ઢોકળાને નીકાળીએ ડીશમાંથી અને જોઈએ કે કેટલા સરસ અને સોફ્ટ થયા છે. આ ઢોકળા પતલા જ સારા લાગે છે, ખમણની જેમ જાડા સારા નથી લાગતા, તો આપણે એ પ્રમાણે જ બનાવ્યા છે. તો આપણે એક પ્લેટમાં કાઢશું અને આ ઢોકળાને ગરમ ગરમ જ એન્જોય કરશું. તો આપણા જુવારના ઢોકળા રેડી થઈ ગયા છે. તેને તમે લસણની ચટણી જોડે એન્જોય કરો, ખૂબ જ સરસ લાગશે. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને રોજ આવી નવી રેસિપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો.